રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે વિરોધ શાંત થવાનું નામ જ નથી લેતું, ત્યારે તેમણે કરેલા ક્ષત્રિય સમાજ વિશેના વિવાદાસ્પદ નિવેદનના વિરોધમાં ગીરના ઘાટવડ ગામના ક્ષત્રિય અને રાજપૂત સમાજના યુવાનો દ્વારા સૂત્રોચ્ચાર સાથે કોડીનાર મામલતદારને આવેદનપત્ર અપાયું. મહત્વનું છે કે આ સાથે રૂપાલાની ટિકિટ રદ કરવા માંગણી કરી હતી.
આજે અમે કોડીનાર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે કે જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા ક્ષત્રિય સમાજની બેની દીકરીઓ બા ઉપર અભદ્ર ટિપ્પણી કરી અને તમામ ઓલ ગુજરાત ક્ષત્રિય સમાજનું અપમાન કરેલ છે, તો તેમની ટિકિટ રદ કરવામાં આવે અને આવનારા સમયમાં કોઈ પણ સમાજ કે કોઈ પણ રાજકીય આગેવાન ક્ષત્રિય સમાજનું અપમાન ન કરે અને તે અરસામાં જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ક્ષત્રિય સમાજ પૂરેપૂરો વિરોધ કરશું. જે સમાજના આગેવાનો જે ઉપલા લેવલેથી આદેશ આપવામાં આવે તેમનું નિયમ અને પાલન કરશું.